એએમસીએ બે મહિના અગાઉ ઈવીના ચાર્જિંગ માટે પ્રાયોગિક ધોરણે બાર જગ્યાએ ચાર્જિંગ સ્ટેશન ઊભા કર્યા હતા. જોકે પ્રાયોગિક ધોરણે ઊભા કરેલા બાર સ્ટેશનો પણ ધૂળ ખાઈ રહ્યા છે.
અમદાવાદ પ્રદૂષણ મુક્ત બને તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અવારનવાર લોકોને ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ કરવા માટે પ્રોત્સાહન આપવામાં આવે છે. આ માટે સરકારે ઈવી પોલિસી પણ તૈયાર કરી છે, જેથી વધુને વધુ લોકો ઈવીનો ઉપયોગ કરવા પ્રેરિત થાય. એએમસીએ બે મહિના અગાઉ ઈવીના ચાર્જિંગ માટે પ્રાયોગિક ધોરણે બાર જગ્યાએ ચાર્જિંગ સ્ટેશન ઊભા કર્યા છે, જે બાદ હવે વધુ એક્યાસી સ્થળોએ પીપીપી ધોરણે ચાર્જિંગ સ્ટેશન ઊભા કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે પ્રાયોગિક ધોરણે ઊભા કરાયેલા બાર સ્ટેશનો પણ ધૂળ ખાય છે, ત્યારે નવા એક્યાસી સ્ટેશનો ઊભા કરવાનો નિર્ણય અનેક પ્રકારના પ્રશ્નો ઊભા કરે છે.